જય માતાજી. અમુક તમે જુઓ બુદ્ધિના ગાળિયા કરતા હોય, ગમે એને ડોકમાં પહેરાવી દેવાનું એમ. માણસને લઈ જ લેવું પછી વાત ક્યાં. અતિવૃષ્ટિ થઈ, ચોમાસામાં બહુ વરસાદ પડ્યો અને એક ગામમાં પાણી ભરાણું. એટલું બધું પાણી ભરાણું કે કેટલાયની કેટલી વસ્તુ તણાઈ ગઈ. પાણી ઉતરી ગયું ને પછી સરકારી માણસો ગયા કે બોલો કોનું હું તણાણું લખાવો, સરકાર સહાય આપે છે. એટલે એક બેને કીધું કે અમારું ફર્નિચર તણાઈ ગયું. કે કેટલાનું હતું? એ કે બે લાખનું. કે લાખ રૂપિયા સરકાર સહાય આપશે, લખી લીધું. બીજા પાસે ગયા, તમારું શું તણાયું? કે મારું હોન્ડા તણાઈ ગયું. કેટલાનું હતું? કે એંશી હજારનું. કે ત્રીસ હજાર સરકાર આપશે, લખી લીધું. એક ભાઈ પાસે ગયા, તમારું શું તણાઈ ગયું? એ કે મારી કાર તણાઈ ગઈ. કેટલાની હતી? કે બે લાખની. કે લાખ સરકાર સહાય આપશે. એમ કરતાં કરતાં એક બેન પાસે ગયા, બેનને પૂછ્યું, બેન તમારું શું તણાઈ ગયું? કે મારો ધણી તણાઈ ગયો. અને ઓલા મુંદાણા આ ક્યાં કાઢી દેવો? તોય ઓલા સરકારી માણસે ઈશારત કરી, લખી લ્યો ને, આપણે ક્યાં લખવી બધું દેવાનું છે, લખી લ્યો ને. એટલે બેન લખાવો, કેવો હતો? એ કે જો પાંચ હાથ પૂરો હતો, ગોરો વાન હતો, વાકડિયા વાળ હતા, પિંગળી આંખ્યું હતું, પિંગળી આંખ્યું હતી, એકદમ રૂડો હતો. તો પાડોશીને બોલ બેન બોલી, ખોટાડી કે તાર ધણી વરવન ઠીંગણો હતો. બોલી કે પણ સરકાર હારો દેતી હોય તારા બાપનું શું જાય? લે એમાંથી નહીં લઈ લેવું. હા હા હા.